Mucormycosis. મિત્રો, Mucormycosis એ ગંભીર અને દુર્લભ ફૂગથી થતો ચેપ છે, જે મ્યુકોરમાઇસેટ્સ નામના મોલ્ડ્સ એટલે કે ફૂગના જૂથને કારણે થાય છે. તેને પહેલા ઝાયગોમાઇકોસિસ પણ કહેવામાં આવતું હતું. Mucormycosis શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mucormycosis mainly affects people who have health problems. અર્થાત Mucormycosis મુખ્યત્વે એવા લોકોને અસર કરે છે જેમને આરોગ્યને લગતી સમસ્યાઓ હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. What are the symptoms of mucormycosis? એટલે કે મ્યુકોરમાઇકોસિસના લક્ષણો શું હોય છે?
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.